દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ મોરવાઈના ઘેર કાલનો કઈ ના આવ્યો તો કો આવી જજો, કાલ જવાનું છોકરા બાયરી તેરવા. હજુ સુધી ગમો આયા નહીં યાર. શી ખબર ઘેર હું કરીને એક બાજુ પેલા બે હોયના ફોન એ પર ફોન આવી અને અરે મોરવાઈ ને તૈયાર જ થતા નહીં. ના ના, જો કે નવેના મોરવાઈ બની જાય ને એમાં તો કેટલી ઘડીઓ ઘટાય ઘટાય કરી છે અરે. પણ તમે હાખો, આ પહેલી દિવાળી છે ને એટલે પૈસા તો તમે હાખો, છોકરો એકલો પોકી જ લઈ છે અને મેં લ્યા છે, પણ પહેલું વાળું સાચવવું પડે પાછું, દિવાળી આવે છે. ઓહો હો હો, તો આમ તો જો કે કોઈ ખબર ના આવી તો પડી રહે કાં તો. ઓ મરવાઈ, અલે ભલા મોણો હોશ કે હું ઊંઘી રહ્યા હો અત્યારે?
લે ભગત, તું તો મોણા છે કું છે લે? તું સમાચાર મોકલ્યા ના તારનો તૈયાર થઈને બેહી રહ્યો છું. આ તું આવતો નહીં તારની વાત જોઈ રહ્યો છું હું.
ભલા મોણા, તમે હું કીધું કાલ કહો આવી જજો હાથ વાગે ગાડી બની વદર.
એટલે તે ગોદરે હોય થઈને જવાનું છે, બીજો રસ્તો છે સોય?
તય વખત તમારા ઘેર હર્યો કાઢી તાન.
ભગત આવું કરશે ને વારે ઘડીએ તો હું તો લેવા બેવા અંગાત નહીં આવું, અને એકલા જશો ને તો મોકલશે નહીં, હું તો ના પાડી દયો.
તમારા અંગાત કઈ લઈ જવાના તાન?
2-5 મિનિટ.
બે હું નહીં હેડો કે મોડું થાય છે, પછી ગાડી આવી જશે. અને તો જે પેલો મારો ભાઈ,
એટલે તારો ભાઈ એના ઘેર હશે, મારા ઘેર થોડો આવે.
હા હું આવ્યો નહીં રહ્યો
હા એટલે ઓય હું કા આવે?
એના ઘેર જેના આમ કે ડોશી કે ખબર હે કે કઈ ઘેર ખોલ ભાઈ નીકળ.
આ પડી જો સાપરુમાં જોઈએ હોય તો કે હીરો વાત જોઈ.
હા હા, મોરવાનો ઠેકો નહીં કે ભાઈના ઠેકો નહીં, કોઈ નહીં ખબર બેહો,
શું બોલે લે ભગત? હું બોલે એટલે આમ પેટી કે છે
કશું કીધું નહીં, બેહો ને.
ના હોય તો ઘેર જતા રહો, દિવાળી પછી લાવીશું.
હું વાત કરો ખો ભાઈ, મગજ નહીં તમારે તો, તમે તો ખબર પાક નહીં પડતી.
કેમ
તાન મારા છોકરા બહાર પેલી દિવાળી છે, ગરબા વખત ના હોય અમારે ઘેર.
તે ગરબા હોય તો ભાઈને લઈને આવવું પડે અંગાત, કે તેડવા જવાનું તો એ મારા છોકરા બાયડીને, એના વગર હું તો ના આવું.
હું કહું ખબર એ નિગત નહીં ચાલે, આપણે બે જઈએ હેરો, મોડું થઈ ગયું અમે.
કશું ના ચાલે, હું તો આટલું નહીં ચલાવતો કોઈનું. અને મારે ત્યાં હોભળવા ના થાય તો ચો મિલે ગયો ને ભાઈ?
બેહો તો હું કહું હાલ જ બોલાને આવું તો ના બેહો,
ના ના, રવા દે, દિવાળી પછી જઈશું.
ના હાલ જ આવું, જો નહીં કાંઈ નહીં.
ચોક્કસ તમારો ઠેકાણો.
સગનલાલ તમે મોં શકું બોલે? હા
ભગત, હું તો માણસ જ છું, માણસ તમે નહીં. તમે બોલાવો તો હું આવું કે
કાલ તમારે કીધું તું મુએ તો 7 વાગે આવી જતું ગામના ગોદર.
તે હું તો ચેન્નો તૈયાર થઈને બે રહ્યું, કીધું ભગત ટોકો પાડે ને એટલે જવું.
હાર હેડો ના ના બોલાવા.
ત્યાં આવવું જ પડે કે બોલાવા, ઘરે તમાર છે.
ચલો આગે મુહૂર્ત રાખ્યું.
હા હેડે હેડે મુરત હેડો.
બીજા કોઈ? હા
બધા ખો ભાઈ બધા આઈને તૈયાર થઈ બેસી રહ્યા, તમે એકલા શું કરતા ઘેર? હેડતા જ નહીં ઘેરથી. રોજ રોજ કહેવા ના બનવું હોય, કોઈ કહીએ ને એટલે આવી જવાનું હોય.
અરે એટલા ભગત એવું તો રહેવાનું. આ દિવાળી આવી મણી માં તો
દિવાળી આવે ઉતરે નહીં આવશે કારણ હેડ વંકા હેડ
લ્યા ભગતરોની શીખર કેટલા જ્યાં ઈમન ઈમાં તો 12 વગાડ્યા રે અહીંયા, હજુ તો એ દેખાતા નહીં.
આવી ગયા ખોલભાઈ.
રેડજો માં હેડો.
હેડું છે?
ઓ હેડો કે મોડું થાય છે.
હા ઈમન ઈમાં 12 વગાડ્યા, પછી ખાવાનું તો કાં
વેવાઈનો ફોન આવ્યો હતો ને તે ત્રણ જણ રોધાઈ ગયો. હેડો
પૈસાની પોકી શીખમ 2 વાગે ખાવાનું. મને તો રસ્તામાં ખબરાઈ દેજો.
હેડો કહો ને હાલ મોડું થાય છે.
હા કા સગન ચમ વાર કરી આટલી બધી?
ખોલભાઈ બોલો બોલો. આ ભગતભાઈ બોલાવા આવી તાણા આવું કે હું તો તૈયાર થઈને બેઠો હતો.
અલ્યા રહી જોત રહી જોત, એ તો હું કાઢો ના થયો હોય તો ના પાડતો કે આપણે બે થઈને તેડી આવીએ.
ભગત ના પડતો હતો?
તાણ
એ ભગત એટલે હું એકલો ચાલુ વિચાર હતો?
સગનલાલ ભૂલ થઈ જાય.
ના, આ ભૂલ છે ને એ તારે માફી લાયક નહીં. હું તો નહીં આવવાનો, રવા દે. ના તું એકલો જઈને લઈ આય ભગત.
હોભળો એટલે કહેતા બે પગ દબાવ.
એ તો સારું કરી ખોલભાઈ મને કીધું.
સગન, એ સગન,
એટલે એ તો હું કહું ભલે કે ઉતાવળમાં બોલાઈ ગયું છે યાર. તાર ઉતાવળ મને તો એટલી ખબર હતી ને તને એટલી મને ઉતાવળ છે.
અલ્યા હેડ આવી ઓના જેવું કોણ થાય ઓના મોઢા આમ જો.
એ ખોલભાઈ અરે પહેલી વાર નહીં, મને આવું કેટલી વખત કર્યું, અમને તો ગણગરતો જ નહીં
ભાઈ સમજી માફ કરી દે.
ભાઈ છે ને એટલે જવા દઉં છું ભગત.
એટલે કેટલા ગાડી ઊભી છે?
ગાડી આવી જાય બે નહીં જો હેડો.
હા રેડો. ઈમાં ને ઈમાં 12 વાગ્યા હેડતો નહીં. આમ છોકરા બાયડીને તેડવા જવાનો કેટલો હરખ હોય. આમ વહેલા 100 વાગે ઉઠીને નહીં નાખીને આમ આઈ ના થાય.
ઓન તો નહીં મગજ.
આવા ને આવા ભૂંડ જેવા ચાલતો હજી રહ્યો. ભગત એટલે ગાડી કેટલા ઊભી રાખી છે?
ગાડી આગળ ચોકડી એ.
એટલે મારા ઘર પાછળ નથી આવે એવી?
એટલે આપણે હેડો કો આ ઠેડ આવી ગયા છીએ આપણે તો.
ઠેઠ તો આવી જાય છે, પણ આગળ ઘર કોનું આવે છે ખબર છે તને?
કનું આવે?
ખબર નહીં, એટલી નહીં ખબર તને?
એટલે પણ બોલો કે ભાઈ સાહેબ.
પેલો સરપંચ નહીં પોડાડ્યો, જો એરો હોમો મળશે ને તો હું બાયડી બાયડી તેડવા નહીં આવું.
ઓવે ચમ
તો ખોટ બંધ વાત છે ભગત.
એ તો હકે અમાર તો બહુ થઈ ગયું તે.
એના શકન કોઈ આખા ગામમાં લેતું નહીં.
અને આ શકમન એટલે દિવાળી આવે શકમમાં ના મનો હેડવાન કરો મોડું થાય છે.
100% વાત સાચી હો
હું તો શકન બકન બધું માનું છું ભગત.
ભગત.
ઓહો એ કામ કરજો હાલ હેડો હોમો મળે ને તો ઓ મરી જાવ હેડો.
જો અત્યારે તો હેડું છું, મારે તો અહીંથી પગ જ નહીં ઉપડતો.
એટલે હેડો કે પૈસા ભૂ કરવા મારું મોન માગો ખાલી ખોટું હમણાં.
જો તને કહેતો તો ને હું પટી ગયો, મારે તો એનું મોઢું નહીં જોવું.
હેડો એટલે હેડો કે બોલ્યા વગર નહીં યાર.
ઓહો ખોળા, કેટલા હેડ્યા?
પટી ગયું ભગત, હવે પટી ગયું.
હા
હવે હું અહીંથી એક ડગલું આગળ ના ભરું.
કશું ના હોય પેડો, એ તો કોઈ તો
ના બે
એના બોલી ગયા ને કે ચો હેડ્યા એટલે પટી ગયું.
ના બે આ ગાડીમાં ના બે આવી ગાડી રસ્તા ઊંધી પડે.
તે ખોળ ભાઈ હની વાતો કરો છો લે.
પટી ગયું ભગત. તારા જે કહેવાય કે હવે મારે તો આનું વાત નહીં કર.
ચોકણ હેડે ખોળા?
ભગત પટી ગયું. હવે દિવાળી સુધી હું ઘરમાં બહાર નહીં નીકળું. હવે
કોણ ભાઈ?
એ
અલે ભણા મોત તમારે ખબર પડ નહીં પડતી. ઓ તો વચ્ચે મોટું જવાનું આવતું તો હમણાં છે તાગો
એટલે મોતાનું તમારે લેવા દેવા હોય મો.
તમને ચી ખબર નહીં, તમારે સેકન્ડ આખું ગોમ લેતું નહીં ને.
શું કીધું લે?
તાર કોઈ સેકન્ડ લેતું નહીં, વચ્ચે આમ કરીને બેસી જો તે.
એટલે તું તો દિલ્હી જોઈ કે એટલે શકન વાળા, તું તો મોટી દિલ્હી પેલા એરોપ્લેનમાં ના બે હતો એવી વાતો કરી છે.
હું તો દિલ્હી જાઉં, મુંબઈ જાઉં, તમે તો ક્યાં ચો હેડે ભગત, એવું તો ક્યાં આવતું તું?
કે પેલો રસ્તો નતો નીકળીએ કી થાય ઓય હું કવા ગુડો
તો ચોકડી ગાડી ઉભરી એટલે મેં વાકણથી પગે મેળો વાગતો નહીં. હું તો
હું કરવા મેલો છો તે?
આ તો થોડી મજબૂરી એટલે આબુ પડ્યું, ને કે આ જગ્યા કોઈ ના આવે.
પટી ગયું ભગત હો. હવે પી રહ્યો એ પોનની વાત પર આવા સેકન્ડ ના વળી હવે.
એ ભગત ચોકણ હેડ્યા છો?
અમે જઈએ છીએ મારી છોકરાની બાયરીને તેરવા.
ઓહો, તે તો હું મોટી વાત છે. ફતેના ઉપડવાન કરો ખોળભાઈ.
હું તંબુરો ફતે ના તાન.
બાઈ મરી જા,
અલે થોડું સારું બોલ કે લે, થોડું સારું બોલ, તું તો ભાઈ શીખું છી.
ભગત પી રહ્યો હવે હો, પટી ગયો. હવે જીએ ને હવે અપશુકન થઈ ગયા. હવે
ગાડી વાર ના પડ દે.
હું હજુ છે લે ખોળા? ઓ ખોળા, ઓમે ઓમે ઓમે, કુના શકનથી પાછા વળે તમે?
શું કહો છો?
એ કુના શકન જોઈને પાછા વળ્યા? કે દેવની કોઠીલામ નીકળી
કોઈ ના નહીં સેકન્ડ જોયા, મોઢું જોવું નહીં માર તમારું.
લે. વાતો કરે નહીં, વાતો કરે નહીં. નહીં 80 વર્ષે 80 વર્ષે પહોંચ્યો છું, પાછો શકન કે છે. ઓ my તું, ઓ my તું.
ભગત પટી ગયું હો.
હા સરપંચ ખરેખર નાક મોઢું ધોઈ નાખો, કાળું મેસ લાગે છે.
કાળિયો કોને કીધો લે તું?
તમોન
કાળિયો તારો બાપ હશે ને. કાળિયો તો આખો કાળો ડીશ દેખાય છે, કહેતો નહીં કોઈ.
ભગત તાર જવા જા, અમે ઘેર જઈએ છીએ હો.
હા તો એડો હું આવું તાર પાછળ પાછળ.
અમે મને ખબર હતી નહીં મેળાવે હો. તું મને લીધા કઈ હેડે તો ના તાર જેવું થયું.
હા એડો, હા એડો અંકલ હું આવું ઘેર.
હે ભગત ઓણા જતા હતા.
ઓ
બેહી જા, બેહી જા ને હાલ લઈને આવીએ બાયડી.
ના રે, તાર બાઈક તમારે જેવું જ છે કે સેકન્ડ વગરનું.
હા કે પછી ઓય કૂતરાને પટેમ તો માગો હેડવાન કરતું.
તાન વાત કહું, હા તો જાઉં છું અને આ જગ્યાને ખાલી કરી દેજો, રસ્તો છે.
એટલે તારા ડોહાની છે લે, કશું બોલતા આવડતું નહીં બોતરા. બાકી ખબર પડે ઓણા ગાડીઓ સુધી બળી ગયો હોય, ચોક ચોકડીઓ આમ ગોઠેમણો ખાતી હોય. આ સુધી ગામમાં કોઈને શકન લીધાય નહીં કે લેશે નહીં.